લીધો ઇતિહાસ લડે રાઠવા થોડા ઘણા પડ્યા અને આ નાયક તમારો હું જાણતો થયો હે અને જાણતો થયો એમાં પૂરો થઈ ગયો. એટલે આપણા લોકોએ જાગૃત રહેવું જોઈએ. આ મેન મુદ્દો હતો. આવતા દિવસમાં આપણે લડાઈ લડવાની છે, લડવાની સંવિધાનિક રીતે લડવાનું કે લડો હાથ જોઈએ કે નહીં જોઈએ?
જોઈએ.
એવું નહીં કેરે નહીં મળે તમને, એડપંપો નહીં મળે, ટ્રાઇબલની ગ્રાન્ટ નહીં મળે, પછી નહીં કહેતા હાથે હાથે આ ગોવિંદી ગામ હે, આ પોકેટ એરિયાનો તો ગોવિંદના કેટલા જણા હાથ ઊંચા કરો? આ ગામ કયું તો પોકેટ હતું ને, તું પોકેટ હતું ને?
હા.
આ અધિકાર પોકેટ ટ્રાઇબલ એરિયાનું ગોવિંદી ગામ નગરપાલિકામાં લઈ ગયા. એટલે હવે પોકેટ રે એટલે માથું જ જતું રહ્યું તો પછી બીજે કામ નું થાય.
ની.
એટલે આના તોતેર ડબલ એન્ટ્રી હટી જાય સાહેબ. આપણે આ પણ સંવિધાનિક રીતે ગેરબંધારણીય રીતે આ જે નગરપાલિકા બની છે એને તમે ધ્યાન ના રાખ્યું, તમને કઈ તકલીફ પડવાની છે. જો વીતતી વખતે કીધું, વેચતી વખતે કહેજો, અમે આપણે બધા બોલવું. આ પણ આજુબાજુની જેટલી જમીનો છે એની તોતેર ડબલ એન્ટ્રી માટે જે લડત છે એ પણ લડવાની છે. હવે મૂળ વાત આવી ભાઈ, આવ ભેગું થઈ ગયું બધું જાતિના દાખલા વાળું, લડાઈ ચાલુ થઈ ગઈ, થઈ ગઈ ને? તો આવું સરકાર શું કરવાનું? શાળાબવાની છે. આ સંવિધાન બાબા સાહેબે બનાવ્યું ને, આ જમીન આનાથી મળી છે. આપણી જમીન કોનાથી હસવાઈ છે? બિરસા મુંડાથી. કેટલા વર્ષનો હતો? પચીસ વર્ષ જીવ્યો. બસ પચીસ વર્ષ, દહ દહ વર્ષ લડાઈથી ચાલુ કરી, રમ્યો તો હક નહીં. એટલે થોડા સમય ક્રાંતિ કરી અને આ દેશમાંથી જેટલા બહાર આવ્યા હતા બધાને થકવી દીધા હતા. સામંત સાહેબ અબવા દિશમ અબવા રાજ. એના પાસે આ બાબા સાહેબ આંબેડકર એમને આજે આપણને કાયદો બનાવ્યો. આપણો કાયદો એક આગળ પણ છે, ઓગણીસો પાંત્રીસ વાળો. હા, ઓગણીસો પાંત્રીસ વાળો, અને પછી બન્યો ઓગણીસો સુડતાલીસ વાળો. સંવિધાનનો જે કાયદો આપણે ઉડાડવાની વાતો કરે છે, સંવિધાનનો ઉડાડવાનું કામ એ માટે કે છે કે આ મૂળવાસી આદિવાસીઓનો હક અધિકાર છીનવાઈ જશે. સંવિધાનનો કાયદો ઉડ્યો કે બધું નવરું. અને ઉડાડવાની કોણ વાત કરે? ગેર આદિવાસીઓ, હે કે નહીં? તો આપણે બચાવવાનો નહીં બચાવવાનો? અને હું તો કહું, આ સંવિધાનની પહેલા પણ આદિવાસીઓના અંદર હું કા નામ લખ્યું?
સંવિધાન કદાચ ફેરફાર થાય, આદિવાસીનું મહત્વનું નામ એટલે કે આ દેશના મૂળ માલિક છે આદિવાસીઓ, એટલે આ સંવિધાનમાં આવ્યું. એટલે સંવિધાનનું ફેરફાર કઈ કર્યું તો આપણે કયો કાયદો લગાડવાનો? ઓગણીસો ને પાંત્રીસ વાળો, સિક્સ અને ફાઈવ.
પાંત્રીસ વાળો.
તમારે જેમ કરવું કરો. હા, અહીંયા બધા જતા રહો. હા, બિરસા મુંડા ભગવાન જયપાલ મુંડાએ કીધું છે સંવિધાન સભામાં, આ દેશમાં જેટલા લોકો આવ્યા છે એ બધા જ આવું કીધું. કીધું છે નહીં કીધું? જેટલા લોકો હાથ જાણતા હાથ ઊંચા કરો કે આ દેશમાં જેટલા પણ આયા છે બધા જાઓ. આપણે કહીએ તો કોઈને ફરક નહીં પડે, પણ પેલા હરિભાઈ દેસાઈ કે હા બરાબર બરાબર એમ કે, એટલે ભાઈ હે યાર, આ દેશમાં બધા બહારથી આક્રમણ કરવા આવ્યા.
હમ.
તો આપણે લોકોએ આ દેશને સુરક્ષિત રાખવાની જવાબદારી આપણી છે. આ દેશને સંવિધાન જાળવવાની અધિકાર આપણો છે. આ જાણવાનો અધિકાર આ દેશ પર લટકતી તલવાર છે. મતનો અધિકાર આજે આટલા બેઠા કે ના આપણે ફેરફાર કરી નાખજે એમ કે ફેરફાર કરી નાખીએ એમ. આ મતનો અધિકાર તારે તમને પૂછવા આવે. હા, વોટ નાખવા છો ને એટલે પૂછવા આવે, બાકી તમને પૂછવા આવે જ નહીં. પાંચ વર્ષ પછી પૂછવા આવે કે નહીં આવે? આવે કે આવતા? આ ઉતે કંઈક એવું સારું છે તમને જરૂરી જ થી એવું ષડયંત્ર રચાય તો તમે બધા જાગૃત રહો. આપણે વિચાર એમ થાય છે કે આ માણસને ખહાડવો હે એક્સ વાય ઝેડ, તોય હાડો આવી ગયો એમ કે, આવી ગયો એમ કે કીધા થાય કે નહીં થતો?
હમ.
બધા વોટ નથી નાખ્યો તોય કઈ કામ આવી ગયો. આપણે કોઈએ વોટ એના વિરુદ્ધમાં નાખ્યો હોય તોય આવી જાય. તે કે કેમ આવી જાય? તે હમણાં કઈ ટીવી જોતા હો તમે, હે એક ગામની અંદર એક જગ્યાએ ટીવી પર દેખ્યું એક લાખ વોટ પડ્યા.
હા.
કેટલા? ઉદાહરણ તરીકે તે નીકળવા કેટલા જોઈએ ઇલેક્શન ના દાડે? કેટલા નીકળવા જોઈએ? તે એક લાખ ને પચાસ હજાર કહાં આયા બીજા? તમને ખબર કેમ નથી પડતી? પણ તમે કોઈ ધ્યાન આલતા ના.
નથી.
ના, રાજકારણમાં તો આપણે નહીં પડાય એમ કે તારે કયા પડે? જે ડામિસ જે ગામના ડોન હોય, ફોર્મ ભરો, ફોર્મ ભરો. જેમ ક્લાર્કમાં ફોર્મ ભરો એમ પેલા મેં ફોર્મ ભરો, એ તમારી નોકરી છે.
હા.
અરે તમે વિચાર કરો, એક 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 સરપંચ થાર લઈ આવે હાલા કાંઈ એની તો ઈડી પડી છે કે ના પડી છે? ઈડી પડવી જોઈએ ને. આ જાણવાનો અધિકાર હે. એને પૂછો તો ખરા કે તું એવું કઈ કામ કર્યું? તારા બાપો આઈએસ આઈપીએસ નથી, તારો બાપો ડોક્ટર નથી, થાર કઈ આવી? તમને કોણ બસાવવા આવે? સ્કોર્પિયો લઈ આવે.
આ નરેગા હે નરેગા એ તો બંધ કરવા કરતા હતા. આ તો નરેગા તો મરેગા નહીં, બધા જીવી હે હમણાં. તે કોણ જીવે? તમે નહીં, બીજા.
બીજા.
મારે કહેવાની જરૂર હમે જે જો ઈશારો કાપીએ.
નથી. હા.
સરકારની બધી યોજના આવે, મોટું યોજના આવે, મોટો મોટો ધોધ પડે, ટાંકો પરાય, પણ નીચે ટાંકી નીચે આટલી આટલી નળજી આટલી પાછી ખીસાઈ જ જતી રહે, જાય કે જતી?
જય.
હા, હોદવાનું ચાલુ કરો. આપણો અધિકાર હે માહિતી અધિકાર. માહિતી અધિકાર માં લોકો ચૂપ થઈ જતા હતા. આરટીઆઈ માંગે એટલે સરપંચ એ સરા કયો હે, કયો હે, પૂછે કે નહીં પૂછે? એ માહિતી અધિકારમાં માહિતી થી હાલતા આવતે વીતે એટલે એ માહિતી અધિકારમાં ખબર પડે કે આ રોડ બન્યો કે હું બન્યું એમ કે માહિતી મળી જાય એટલે પેલો જાણી જાય સોમાભાઈ જોડે આરસીસી રોડ અહીં તો કાંઈ થી, એટલે પેલો દોડતો થઈ જાય કે થઈ જાય? આ જાણવાનો માહિતી અધિકાર તમારો છે, આપણો છે. આ આરટીઆઈ નાખો, માહિતી મળો અને પા પૂછે તમારા શું કામ એમ પૂછે પેલા અધિકારી. એટલે ભાઈ નોકરી કરે તું ભાઈ. માહિતી અધિકારી આપણે તો પૂછે કે તમારા શું કામ હે? મેં કીધું લાઇબ્રેરી બનાવવાની હે, તમે શું